જય પરશુરામ. ઉત્કલ બ્રાહ્મણ ચેરિટેબલ ટ્રસ્ટ Surat દ્વારા આવતીકાલે દસ તારીખે પરશુરામ જયંતિનું ભવ્ય શોભાયાત્રા, કલ્ચર પ્રોગ્રામ તેમજ મોટા પ્રમાણ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી આપ સૌ આ પ્રોગ્રામમાં પરિવાર સહ ભાગ લેશો એવી અપેક્ષા સાથે રાહ જોઈએ છે. આપ સૌ તમે આવીને અમારા પ્રોગ્રામમાં ભાગ લેશો અને ખૂબ આપ આપને ખૂબ મજા આવશે અને આપ આ આવવાથી અમને પણ ખૂબ મજા આવશે. આપણે બધા ભેગા થઈને પ્રોગ્રામને અતિ ભારેથી ભારે અને અતિ સારામાં સારી રીતે ઉજવીશું અને આનંદમાં વધારો થશે એ રીતના અમે તૈયારી રાખી છે. આપને બિલકુલ કોઈ પણ પ્રોબ્લેમ પડે નહીં, તકલીફ પડે નહીં એવી વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. આપને અને આપના પરિવારને, આપના બાળકોને બધી રીતે બહુ શીખવાનું મળશે, જાણવા મળશે, બધા ભેગા થઈશું એ રીતના આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌ આવશો એની અપેક્ષા રાહ જોઈએ છે. આપ સૌ બિનચૂક ચોક્કસ આવશો આવતીકાલે. જય પરશુરામ.
જય પરશુરામ.